માધવપુરનો માંડવો અને જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, એને તોરણ આવ્યા શ્રી ભગવાન. ભગવાન માધવરાયનો નેજો ચારે દિશાએ ફરકે છે અને વિષ્ણુનો હોહરો, નવરત્નોનો અધિષ્ઠાત, જ્યાં સમુદ્ર સાગર રાણો અને મોજાની જ્યાં થપાટું બોલાવે ને એ અમારું ઘેડ. હજુ એ ગામડામાં રામાયણની ચોપાઈઓ અને દેહી ભજનિયાઓની જ્યાં ઠોર્યું બોલે ને એ અમારું ઘેડ. અને અલખ ધણીના સવરા મંડપને 12 બીજના ધણીના જ્યાં 12 પોરાના પાઠ મંડાય ને એ અમારું ઘેડ. ધૂપ દીવા અને ચપટી જુવારની જાહેરે જ્યાં જવાબો આપે ને એવા અમારા જ્યાં દેવ બેઠા છે ને એ અમારું ઘેડ. અને લાલ સિંદૂરે રંગાઈ અને ગામના ઝાપામાં જાણે યુદ્ધની વાટ જોઈ અને રણ મેદાનની વાટ પકડવા માટે બેઠા હોય ને એવા પાળિયા જ્યાં બેઠા ને એ અમારું ઘેડ. વચન બોલી અને પાડતા અને પડે ન એમાં કાંઈ ફેર, સદા સદા તને નમું આ ઘણ મૂલા અમારા ઘેડ.